નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Umiya Food channel ઉપર. આજે આપણે બનાવીશું વણેલા ગાંઠિયા. વણેલા ગાંઠિયા બનાવવા માટે મેં દોઢ કપ જેટલું બેસન ચાળીને લીધું છે. એક વાસણ લઈશું અને આ રીતે વાસણ લેવાનું છે. થોડું પાણી લઈશું, મીઠું સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે, ચોથી ચમ ચમચી જેટલા કુકિંગ સોડા અને અરાઉન્ડ એક ટીસ્પૂન, એકથી દોઢ ટીસ્પૂન જેટલું આપણે તેલ લઈશું. બધું એક રસ થાય ત્યાં સુધી એને મિક્સ કરી લઈશું. કમ્પ્લીટ એક રસ થઈ ગયું છે. હવે થોડું થોડું પાણી લઈ થોડું થોડું પાણી લઈ અને લોટ બાંધીશું. લોટ એકદમ કડક બાંધવાનો છે, એટલા જ માટે આપણે લોટ કડક બાંધવાનો હોવાથી પાણી થોડું જ લેવાનું છે. આ રીતે એકદમ કડક લોટ બાંધી દેવાનો છે, તમે જોઈ શકો છો. અને આને આપણે રેસ્ટ આપીએ તો બેસ્ટમાં બેસ્ટ છે, પણ ઇન્સ્ટન્ટ બનાવવાનો હોય તો થોડો લોટ લઈશું અને એને પાણીવાળો હાથ કરી અને બરાબર મસળીશું. સહેજ સહેજ પાણીવાળો હાથ કરતા જવાનું અને એને મસળતા જવાનું છે. લોટ મસળાતો જશે એટલે એકદમ હાથથી છૂટો પડવા લાગશે. પરોઠા જેવો લોટ રાખવાનો છે, એકદમ રોટલી જેવો ઢીલો પણ નથી કરી દેવાનો. એનો કલર ડિફરન્ટ તમે જોઈ શકો છો. સેમ આ જ પ્રોસેસથી હવે આ લોટને પણ મસળી લઈશું. જોઈ શકો છો. હાથમાં હવે આપણે જે મસળેલો લોટ છે એનું ગુલ્લું લઈશું. સાઈઝમાં નાનું જ લેવાનું છે. હજુ થોડો લોટ આપણે કાઢી દઈશું અને સહેજ હાથ તેલવાળો કરી દઈશું. બહુ તેલવાળું કરવાની જરૂર નથી, કેમ કે જો બહુ તેલવાળું કરીશું તો એકદમ સ્લીપરી થઈ જશે. આ રીતે અંગૂઠા વડે લોટને ઉપાડવાનો અને ખેંચા જવાનું છે. તેલમાં મૂકી દઈશું અને એકદમ સ્લો ફ્લેમ ઉપર જ એને ફ્રાય કરીશું. જ્યારે એ તળાશે એટલે ઓટોમેટિકલી સેપરેટ થવા લાગશે. થોડું સહેજ કલર ચેન્જ થાય એટલે આપણે લઈ લઈશું એને નિતારીને. હવે સેમ એ જ પ્રોસેસથી મેં બીજા ગાંઠિયા પણ વણીને તૈયાર રાખેલા છે.
તમારી જોડે જો લાકડાની નીચી પાટલી હોય તો એ પહેલાં લેજો, કેમ કે મારી પાસે છે નહીં. તમે જોઈ શકો છો એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે. હવે એની ઉપર મસાલો સ્પ્રિંકલ કરીશું. તૈયાર છે મિત્રો વણેલા ગાંઠિયા. એની સાથે પપૈયાનો સંભારો અને તળેલા મરચાં અને કોથમીર અને ફુદીનાની ચટણી પણ ખાઈ શકો છો અને કઢી સાથે પણ એને સર્વ કરવામાં આવી છે ઘણી જગ્યાએ. જો તમને મારી આ વણેલા ગાંઠિયાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.